નજર રખાય તો તારા જેવી ગોખલે બેઠી હોય એના હોમું જ રખાય મારી દેવીઓ.
બાપો બાપો.
નજર રખાય તો બાપની માતાએ ગરીબઈના દાડ હબદા દાડા લાઈ હોય એ હોમું જ નજર રખાય મારી ભૈડો માની દેવીઓ. બાકી રોમની રાશિ અને રાવણની રાશિ એક હતી. રાશિ હોમું નજર રાખીને જીવવા વાળા કેટલાય ગોદવઈ જ્યાં મારી લખમીઓ. બાપની માતા કરે એવું કોઈ દાડો રાશિ ના કરે. બાપની માતા કરે એવું કોઈ દાડો રાશિ ના કરે. બાકી કરેલા કર્મ તો જીવતે જીવત ભોગવીને જવું પડે એ નક્કી છે મારી લખમીઓ. કે છે રાવણની હાવ હોનાની લંકા હતી, ઓ માં તોય હરગી જઈ. અને મારા દ્વારિકાના નાથ મારા કારિયા ઠાકરની હોય હાવ હોનાની હતી તોય ડૂબી ગઈ.
હાજુ હાજુ.
અતિ અતિ બે હોનાની તોય બે મોથી એકય ના રહી. એનો અર્થ એવો કે જેટલું તમારા ભાગમાં લખેલું હશે એ જ રહેવાનું. બાકી ગમે તેવા ધમ પછાડા કરશો, ગમે તેવા શોર્ટકટ મારશો, તોય કોઈ દાડો ધીરુભાઈ અંબાણી કોઈ થયો નહીં ને થવાનો નહીં મારી જોગણીઓ. એટલે આ તો બધી મોહન માયાની દુનિયા છે, આ તો બધી મોહન માયાની દુનિયા છે. મોહ માયાની દુનિયા પાછળ કોઈ દાડો મોથરી દોટ ના મેલશો. દોટ મેલો તો પોતાના બાપની માતા પાછળ મેલજો. કોઈ દાડો ભૂખ્યા રાખશે પણ ભૂખ્યા ઊંઘાડે નહીં મારી સવા ભૈડો માની લખમીઓ.
જીવતર આલનારી માં છે, જીવતર જીવાડનારી તારા જેવી માતા છે. તું મળે તો રાજ કરાવે, તું રીજે તો રાજ કરાવે, અને તું ખીજવાય તો બાવરિયા ઉગાડે એવો કોમો છે.
કે છે બાકી એ મા ભીષ્મ પિતાના ભગવાનના ઘરનું અમર વરદાન હતું. એ થારે તે દાડે મરી હકતો તો એને કોઈ મારનારો આ ધરતી પર હતો નહીં મારી લખમીઓ. કે છે દુનિયા એવું કે છે કે ગંગા નદીમાં નહીને આવીએ એટલે પાપ બધા ધોવાઈ જાય. અરે રે ભીષ્મ પિતા જાતે ગંગા પુત્ર હતા. અરે રે ભીષ્મ પિતા જાતે ગંગા પુત્ર હતા, તોય એનો કરેલો કર્મ એને જીવતે જીવત ભોગવવો પડ્યો મારી લખમીઓ.
બાબો બાબો બાબો.
કે છે મારી સવા ભાયદોહ્મા ની મહોની મેલડી ગોગા હોપડજે. રોમ મર્યાદા પુરુષોત્તમ હતા, પણ જે દાડે સુગ્રીવનો હંખાત કર્યો અને વાલીને દગાથી માર્યો, તે દાડ રોમના ઉમરે નડતર પેહી જ્યું મારી લખમીઓ. તે દાડમાં બાલીએ કીધું, મારી આગળ ભલા ભલા ભૂપમાં ઠરીને ઠેકરું વરી ગયા. તમે તો જાતે ભગવાન હતા, મને કીધું હોત તો કાળજું કાપી આપી દે. તમે મર્યાદા પુરુષોત્તમ થઈ મને દગાથી માર્યો. તે દાડ રોમે એને વચન આલ્યું હતું કે મારો ફરી અવતાર કૃષ્ણ અવતાર આવશે અને તું જાતે પારથી બનજે, તારા તીરથી મારું મોત નક્કી છે, એવા ઇતિહાસ લખાઈ ગયા મારી લખવ્યો. કે છે શીખવાનું એટલું જ છે કે ભગવાન જેવા ભગવાને કરેલા કર્મ જીવતે જીવત ભોગવ્યા. આપણે તો કારા માથાના મોનવી છે, કારે વાવાઝોડું આવે ને ઉડી જઈએ, એના કરતો બાપની માતાના પગ ઝાલી લેજો, કોઈ દાડો એ વખો નહીં આવે. મારી સવા ભાયદોહ્મા ની દેવી ઉતરી પડી જાય આવે રાય. આય આય.
તારી તારી.
એ સવાની માતા પ્યાર મેલી આવો, એ સવાની માતા માર મેલી આવો, એ બોરા મારે, એ બોરો મારે, માર મેલી તમે મારી આવો રે, ઓ મારી માતાજી રે, ઓ મારી માતાજી રે, માતાજી.
બોરો માર મેલો, માર મેલી આવો, બોરો માર મેલો, માર મેલી આવો, ભૈરો માની માતા આવો, ભૈરો માની માતા આવો, માજી મારો રે, માજી મારો.
બાવસની માતા ભૈડો માનો કનિયો, બાવસની માતા ભૈડો માનો કનિયો, આ ગરીબના વારતે આવો રે, ઓ મારી માતાજી, ઓ મારી લખામીઓ.
બોરો માર મેલો, લાલીઓનો ભુવા, બોરો માર જોયો, લાલીઓનો ભુવા, એવું ચાદર તોડ્યો રે, એવું ચાદર તોડ્યો રે, માજી મારો રે, માજી મારો.
હર્ષવણીનો મારો હર્ષવણીનો મારો માર મેલી આવો, એ લાલિયાની માતા
ખંડેરાવ ગોમે ભૈડો માની માતા, ખંડેરાવ ગોમે ભૈડો માની માતા, મારી ભાવેશ ગોવિંદની દેવી રે, ભાવેશ ગોવિંદની દેવી રે, માજી મારો રે, માજી મારો.
અનગઢનો તારો આરો મેલી આવે, અનગઢનો તારો આરો મેલી આવે, હવા તે મનનો ખડ કરે, માજી મારો, માજી મારો.
છેલિયા બટુરિયા તમે મારી લીધા, છેલિયા બટુરિયા તમે મારી લીધા, એ ઘરનો યાર એ રાધીની માતા, જહાન જોવાયા, જહાન જોવાયા. વાહ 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 વાહ, માજી મારો રે, માજી મારો.